નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પાટણમાં નલ સે જલના ધજાગરા, ટેન્કર મુક્ત ગુજરાતના ગામડાઓમાં ટેન્કર રાજના દ્રશ્યો. સાંતલપુરના જાખોત્રામાં તંત્રના ગાલ ઉપર તમાચો જેવા દ્રશ્યો. જાખોત્રા ગામે લોકો ટેન્કરમાં પાણીની લૂંટ કરતા હોય તેવા દ્રશ્યો સર્જાયા. જાખોત્રા ગામે પીવાના પાણીની વિકરાળ સમસ્યા. પીવાનું પાણી સમયસર અને પૂરતું ન આવતું હોવાની સર્જાઈ સમસ્યા. પાણી પુરવઠા વિભાગ દ્વારા ટેન્કર દ્વારા પહોંચાડાય છે પાણી. ટેન્કર આવતાની સાથે જ પાણી ભરાવા સર્જાય છે યુદ્ધ જેવા દ્રશ્યો. ગામમાં સંપ છે, પરંતુ તેમાં પૂરતું અને સમયસર પાણી નથી નખાતું. Reporter Prahladbhai Thakor, R T V news, Radhanpur, Patan.
પચીસ વર્ષ પાણી નથી, અમારે પાણીની તકલીફ છે.
પાણી વગર શું કરવું અમારે? હા, પાણી વગર તો શું?
હવે તમે કહો તો અમે છોકરો કેમ ભણાવીએ ને અમે પાણી કેમ ભરીએ?
હા, નાવું કે
તો અમને કહો તો અમે કહો તો પાણીની વ્યવસ્થા કરી જો અને નકા પછી અમે ચોક ભાગી જઈએ.
વ્યવસ્થા નકર ત્યાં ભાગ. બરોબર ને? હા, અમારે કાંઈ જોતું નથી, પાણીનું જોઈએ. પાણી જો એટલે બસ. અમારે અમારે કાંઈ જોતું નથી. પાણી વગર અમે શું કરીએ મારા ભાઈ? પાણીથી અમારા પગ એટલું પોગો પાણી, નકર અમારે આમાં રહેવું કેમ મારા ભાઈ?
રે બોલો.
હાલો, અમારા ગામમાં પાણી નથી, પાણીની તકલીફ હે. અમે પાણી મૂકી જાય, બીજું કોઈ જોતું નથી, બરાબર છે ને? પચીસ વર્ષ પાણી નથી અમારામાં.
પાણી વગર મરી. નાવું ધોવું કેમ અમારે?
નાવું ધોવું, આ ભણાવવામાં છોકરા કેમ કરી માંથી ભણાવાય?
ધંધો કરવો સીમનો.
હા, ધંધો કરવો કે મારે શું કરવાનું? પાણી, બરાબર.
અમારા ગામમાં પાણીની તકલીફ છે. નાવું ધોવું, છોકરા કેવા દોડી ભણાવી, પાણીની પચીસ વર્ષ આ તકલીફ છે.
અમારા ગામમાં પાણીની બહુ જ તકલીફ છે.